ઓમ શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. ગણપતિ દાદા અત્યારે આપણા તમારા ઘરમાં, મારું ઘર હવે નથી, હું સ્વીકારું છું, તમારા ઘરમાં તમારી દીકરી, દીકરાની દીકરી મિતાબેન અને જમાઈ યોગેશભાઈ બે આવ્યા છે અને દીકરી જમાઈનું તમારે દાદા પ્રેમથી તમારા વતી હું સ્વાગત કરું છું. અને એ લોકો અહીંયા તમારા દર્શને ખાસ આવ્યા હતા અને એમને જે અનુભવ થયો એ હું એમને પૂછું છું. યોગેશભાઈ, તમને અહીંયા દાદા પાસે તમે બેઠા તો તમારે કોઈ વસ્તુ, કોઈ પ્રશ્ન દાદાને મોઢેથી પૂછવો પડ્યો ખરો?
નહીં, નથી પૂછવો પડ્યો.
એક પણ નહીં?
એક પણ નહીં.
તમારા તમામ મગજમાં ચાલતા પ્રશ્નોના જવાબ દાદાએ સચોટ આપ્યા?
હા.
સંતોષકારક?
હા, સંતોષ.
કન્ફર્મ?
કન્ફર્મ.
કોઈ ચીટિંગ નહીં?
કોઈ ચીટિંગ નહીં.
તમને સંતોષ થયો કે અહીંયા દાદા હાજરા હાજર બેઠા છે?
સંતોષ થયો, હાજરા હાજર બેઠા.
પછી તમારા મગજમાં જે ચાલતા તમામ પ્રશ્નો હતા એ કે કોઈ પેન્ડિંગ રહ્યા?
નહીં નહીં.
એ તમામ પ્રશ્નો તમે જે મનમાં વિચારતા હતા એ તમે દાદાને કહ્યા અને દાદાએ મને કહ્યા અને હું તમામ પ્રશ્નો બોલતો ગયો, એટલે તમને એવું લાગ્યું કે દાદા અંતર્યામી છે અને વાંચી શકે છે પ્રશ્નો?
નહીં નહીં.
અને દાદા મને પણ કહે છે તમારા પ્રશ્નો, એવું તમને લાગ્યું?
નહીં નહીં.
કશું ખાનગી નથી, તમારા મગજમાં ચાલતું હોય એ બધું જ દાદા પકડે છે.
દાદા પકડે.
અને આવનારું તમામ ભવિષ્ય દાદાએ તમને સચોટ રીતે એ કહ્યું હોય એવો તમને વિશ્વાસ બેઠો?
હા હા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
મૂર્તિનું વજન કેટલું બદલાય છે યોગેશભાઈ?
મૂર્તિનું વજન ઝાઝો બદલે.
તમારી દૃષ્ટિએ આમ ફોરી થઈ જાય, ઊંચકાઈ જાય એમ કહીએ છીએ ત્યારે કેટલું વજન લાગે છે?
ત્યારે સાવ ફૂલ જેવી થઈ જાય, ઉસકાઈ જાય એટલે.
કેટલું વજન લાગે?
ત્યારે તો માની લો 10-15 કિલો જેટલું લાગે છે.
અને આપણે કંઈક દાદા જડબે સલાક ચોંટાડી દેજો તો તે વખત કેટલું થાય છે?
ત્યારે ઝાઝો થઈ જાય, ઉચકે નહીં.
નહીં ઉચકાય?
બળ કરીએ તો.
બળ કરો તોય નથી ઉચકાતા.
બળ કરીએ તોય નથી ઉચકાતા.
બરાબર. મિતાબેન, તમારું મગજમાં શું કહે છે?
છે હો ભગવાન.
સાક્ષાત બેઠા છે, સાંભળે છે તમારા દાદા, તમારી બધી વાત સાંભળે છે.
હા હો.
બીજું કંઈ, બીજી કંઈ ચિંતા ના કરશો, ઈશ્વર તમારી સાથે છે. મારા તમારી ઉપર, મિતાબેન ઉપર, યોગેશભાઈ તમારા ગટુ ઉપર, ગટુની પત્ની ઉપર, આવનારી અને આવનારા તમારા ફેમિલી ઉપર, ગટુના બાળકો ઉપર, બધાની ઉપર મારા અને ગણપતિ દાદાના બેના સચોટ આશીર્વાદ છે. માત્ર ગણપતિ દાદાના નહીં, અહીંયા હાજર રહેલા તમામ દેવી તત્વો કે જે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, અશોક સુંદરી, કાર્તિક સ્વામી, ત્રિગુણાત્મક દેવી મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ત્રિગુણાત્મક દેવતા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શ્રી કૃષ્ણ, હનુમાનજી, ભોળાનાથ, તમારા કુળદેવી ખોડલ માતા, બધાની કૃપા તમારી પર રહે અને બધાના આશીર્વાદ તમારી પર રહેવાના હોય એ 100% હોય. દાદા, મૂર્તિ ઊંચકાઈ જાય, ઊંચકવાનો પ્રયત્ન કરો. ઊંચકાઈ ગઈ. બધાના આશીર્વાદ 100% તમારી પર છે, ભવિષ્યમાં પણ કાયમ રહેશે, એ 100% કન્ફર્મ હોય. તો દાદાને કહો કે દાદા, મૂર્તિ ચોંટી ગઈ. ચોંટી ગઈ?
ચોંટી ગઈ.
બળ બળ કરો થોડુંક, એવું ના ચોંટાડી દેવાય.
બળ થાય એમ.
ચોંટી જ ગઈ.
ચોંટી ગઈ છે.
બસ, તો દાદાની કૃપા તમારી પર છે, કાયમ રહેશે. સુખી રહો, સાજા સમારો. મન થાય ત્યારે દાદા પાસે આવી જવાનું, કારણ કે એક રહસ્ય મારે કોઈને કહેવું નથી, પણ તમે એક જ એવા છો કે જે આવી શકો છો અહીંયા. તમને એકને જ અધિકાર છે આ બાબતમાં.